એ હાલો પપેટ જોવા. આબુ પડે અને નાનાથી લઈને મોટેરાઓ સૌ કોઈ પોતાનું કામ છોડીને પપેટના માધ્યમથી પંચતંત્રની વાર્તાઓ જોવા દોડી આવતા. શૌર્યગાથા હોય, પ્રેમના પ્રસંગો હોય, બધું જ પપેટના માધ્યમથી રજૂ થતું. પણ આજે તે ઓછું જોવા મળે છે. ત્યારે આજે તમને મળાવીશું એક એવા વ્યક્તિને જે પપેટને વરી ચૂક્યા છે. સમગ્ર જીવન તેમણે આ કલાને સાચવવામાં કાઢ્યું છે. ત્યારે તમને એ પણ જણાવીશું કે આધુનિકતા સાથે આજની નવી પેઢી કેવી રીતના આ કલાને લોકો સુધી પહોંચાડી રહી છે.
પલ્લુ લટકે ગોરી કો પલ્લુ લટકે, પલ્લુ લટકે ગોરી કો પલ્લુ લટકે, જરા સા ઊ જરા સા ઊ, પલ્લુ લટકે ગોરી કો પલ્લુ લટકે.
આ છે કઠપૂતળી કળા માટે પોતાનું સમગ્ર જીવન સમર્પિત કરનાર સિત્તેર વર્ષીય કલાકાર રમેશ રાવલ, જેમના મિત્ર કહો કે પરિવાર, બધું જ આ કઠપૂતળી જ છે અને આ છે તેમની રંગબેરંગી દુનિયા.
મેં લગ્ન નથી કર્યા એટલા માટે કે જો હું લગ્ન કરે તો મારું જીવન બદલાઈ જાત ને જુદી જગ્યા પર ગયું હોત, પણ મને આ કલામાં એટલો રસ છે કે મારે આ કલાના વિકાસ માટે મેં મારું જીવનનું બલિદાન આપી દીધું છે અને આ કલાને આગળ વધારવા માટેના મારા સતત ને સતત પ્રયત્નો રહ્યા છે.
જ્યારે લોકો એમને એમ કહે કે આ બધા પૂતળાને વેચી નાખો અને ઘર ભાડે આપી દો તો કંઈક પૈસા આવે, ત્યારે એમને દુઃખ થાય છે કે આ કઠપૂતળી મારા જ બાળકો છે, તેમનાથી દૂર રહેવું એમના માટે શક્ય નથી અને પૈસા કરતાં એમને કલાને મહત્વ આપ્યું છે.
કોઈને કલામાં રસ નહીં, માત્ર પૈસામાં જ રસ છે. અને અમે પૈસાની પાછળ નથી પડ્યા, કલાની પાછળ પડ્યા. કલાનો વિકાસ થાય એમાં અમારો ઇન્ટરેસ્ટ છે. પૈસા તો ગૌણ વસ્તુ છે, કંઈક જીવન જીવવા માટેનું સાધન છે, પણ એનો અર્થ એ નહીં કે એની પાસે પૈસાની પાછળ જ ગાંડા થઈને ફરવાનું, એ જરૂરી નથી. સાહિત્ય, સંગીત અને કલા આ ત્રણ ભગવાને આપેલી છે, એટલે દરેક વસ્તુનું મહત્ત્વ હોય છે. બીજાને લાગે કે ન લાગે, પણ આ કલાનું મહત્ત્વ હશે ત્યારે તમે આ પકડે.
કલાકારને સમજવા માટે જરૂરી છે તેમની કળાને સમજવી. આજની નવી પેઢી પણ આ કલાને આગળ લઈ જઈ રહી છે અને પપેટ્રી કલા સાથે સમાજમાં લોકજાગૃતિ અભિયાન ચલાવી રહી છે.
તમે જોઈ નથી શકતા પણ એને ફીલ કરી શકો છો. આજે હું આની સાથે કંઈ વાર્તા કરીશ, હું જ્યારે બાળકો સાથે કામ કરતી હોઉં છું, મને સૌથી વધારે આનંદ ત્યારે આવે છે કે હું છોકરાઓની વચ્ચે હોઉં.
હમ.
હું એ લોકોની સાથે જ્યારે કામ કરું છું ને, અમે લોકો થોડી થોડી નાની જિંગલ બેલ્સ કે સોંગ્સ એવું અમે એડ કરીએ અમારા શોમાં, રાઈટ?
હમ
તો જ્યારે નીકળતા હોય ને ત્યારે છોકરાઓ એ ગાતા હોય છે. આજે હું તમને એમ કહું ને કે તમે આને લાત મારો છો સારું નથી, લાત મારો છો સારું નથી, ના પાડીને પણ આ કહે છે ને, અરે આને તો કોઈ દિવસ લાત મરાય ના મરાય.
હમ
એ છોકરું આ જીવન યાદ રાખશે કે આને લાત ના મરાય.
હમ
એટલો પાવર છે પપેટરીમાં. અમે લોકોએ ઘણી એનજીઓ માટે પણ કામ કર્યું છે કે જેમાં child labour, child girl child education, awareness, social બધી જે છે, હેલ્થ એન્ડ હાઇજીનની અવેરનેસ છે, ક્લીનલીનેસ, સ્વચ્છતા અભિયાન જે મોદીજીએ ચાલુ કર્યું આજથી અમે કેટલા વર્ષો, બે હજાર નવમાં અમે લોકોએ ડાંગમાં પપેટ શો કરવા જતા હતા સ્વચ્છતા અંગે.
hmm હમ
આ કલાના જુદા જુદા પ્રકાર હોય છે અને હવે આ કલા સાથે આધુનિકતા પણ જોડાઈ રહી છે.
રોડ પપેટ કરીએ છીએ, ગ્લવ કરીએ છીએ. આ રોડથી ચાલે છે તો આ રોડ પપેટ છે, જેને આપણે હાથથી હાથમાં પહેરીને કરીએ એ ગ્લવ પપેટ છે.
હમ
પછી શેડો પપેટ, સ્ટ્રિંગ પપેટ જે દોરીથી ચાલે છે એ, finger puppet, palm puppet, giant puppet.
હા હમ હમ હમ.
અમે લોકો એક નવું ઇન્વેન્શન એમાં થોડું એડ કર્યું છે કે ટુ ડી અમે લોકોએ બ્લેક થિયેટર કર્યું છે, જે સ્વામી વિવેકાનંદજીની લાઈફ ઉપર છે, અને મેક્સિકોમાં જઈને અમે લોકોએ એના બાવીસ શો કર્યા છે.
ચિત્રકલા, મૂર્તિકલા, નાટ્યકલા, નૃત્ય, સંગીત જેવી બધી કળાઓનો સંગમ એટલે પપેટ્રી. કોઈએ આ કલાને જીવન બનાવી દીધી છે તો કોઈએ આ કલાથી બીજા લોકોને સજીવન કર્યા છે. તો આજે જરૂર છે આ કલાને સાચવવાની, આ વિરાસતને સાચવી રાખવાની અને સમાજ સાથે આ કલાને જોડી રાખવાની. goodnewsgujarat માટે કૃણાલ ચૌહાણ સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.